આજે દેશભરની અંદર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અત્યારે અમે આવીએ છીએ ટંકારા તાલુકાના નાના રામપર ગામે. ત્યાંના દ્રશ્યો હું અત્યારે બતાવીશ કે જ્યાં અત્યારે હજારો ભક્તો મોરબીના હોય એ અહીંયા આ આસ્થાનું કેન્દ્ર હોય ત્યાં આવતા હોય છે. ત્યારે અત્યારે જે દેશની અંદર વિવિધ એ ગામનું નેહડો હોય, નાનું મંદિર હોય કે મહાનગરના હનુમાન મંદિર હોય, તમામ જગ્યાએ આજે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. તો તેમજ ભોજન પ્રસાદ, મહાપ્રસાદ તેમજ જે ભજન હોય, ધૂન હોય, એ તમામ પ્રકારે જે આસ્થા હોય એ આસ્થા લોકો આજે હનુમાનજી પ્રત્યે દર્શાવી રહ્યા છે. ત્યારે આજે જે આ નાના રામપર ખાતે હનુમાનજી મંદિર આવેલું છે તેમના મહંત પણ આપણી સાથે અત્યારે જોડાયા છે. ખાસ કરીને આજે હનુમાન જયંતિ એ ખૂબ સારો યોગ બન્યો છે. હનુમાનજીનો આજે શનિવાર છે અને આજે હનુમાન જયંતિ પણ છે, અને કયા પ્રકારની આજે ઉજવણી અહીંયા આપણે કરવામાં આવી રહી છે?
સુંદરકાંડ છે, પછી રાતે ભજનનો પ્રોગ્રામ, એ રીતનો ગોઠવણી છે એમ.
અને કેટલા ભક્તો આજે આવતા હોય છે અને
અને ભક્તો હજારો ભક્તો આવતા હશે એમ દર્શન કરવા.
ખાસ કરીને આજે જે યોગ બન્યો છે એના વિશે શું કહેશો?
હા, એટલે આજ દર્શન કરવાનું રાખ્યું એમ બધા માટે.
દાદા પ્રત્યે લોકોને આસ્થા જે છે એ કયા પ્રકારની હોય છે?
હા, એ એટલે બાબા માટે કેટલા બત્રીસો ને પાસઠ બાબા છે એમ સંતાન માટે એમ, અને ભક્તોના શ્રદ્ધાથી કામ થઈ જાય.
જે પ્રકારે લોકોના અહીંયા કામ થતા હોય છે, એની મનોકામના પૂરી થતી હોય છે, ત્યારે અહીંયા મનોકામના પૂરી થયા બાદ તેમના દર્શનાર્થે પણ અહીંયા દર્શનાર્થીઓ આવતા હોય છે. ત્યારે આજે એમાં ખાસ કરીને હનુમાનજીનો આજે જે સરસ મજાનો યોગ આજે છે, એમાં પણ શનિવાર અને હનુમાન જયંતિ છે, ત્યારે તમામ મોરબી જિલ્લા નહીં પરંતુ દેશભરની અંદર આજે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આ જ પ્રકારની ઉજવણી અહીંયા નાના રામપર ખાતે હનુમાન મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે. Chakravat news, Morbi.